એ મુનીબેન, હાલો હાલો, શાકભાજી વાળો આવ્યો છે. તમે કહેતા હતા ને મને બોલાવજો શાકભાજી વાળો આવે તઈ. અલે લે, કા સાંભળતા નથી, અંદર રહેશે, બાકી મારો અવાજ ના પહોંચે એવું બને નહીં. એ આવી આવી, આ રહી. જો અત્યારે પર્સ લઈને આવ્યા છે, જાણી જોઈને નહીં લઈ આવ્યા હોય. બાકી શાકભાજી લેવા આવે તો એ મારા પર્સ તો લઈ આવે, થેલીયું લઈ આવે. કોઈ હાલો થેલીયું ના લઈ આવે, જબલા તો આપે. જબલા જો કે લેવાય નહીં, પ્લાસ્ટિક ના હોય તી, પણ પર્સ તો લઈ આવે ને માણસ. પછી શું કહે ખબર? શાકભાજી લઈ લે. અરે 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 ગગલી બેન, હું તો પાકીટ જ ભૂલી ગઈ, એમ કરીને પૈસા બઠવી લે મારા, અને પછી કેટલા દી આપશે કોણ જાણે. લે એકવાર યાદ તો કરાવું. એ મુનીબેન, કઈ ભૂલાતું નથી ને? ના રે ના, કઈ ભૂલાતું નથી. થેલી એક ભૂલાઈ ગઈ છે, એ તો જબલા લઈ લઈશું એની પાસેથી. પ્લાસ્ટિકના જબલા ના લેવાય, કાપડની થેલી લઈ લેવાય. હું તો જો આ પર્સમાં લઈ આવી છું. આ પર્સ છે ને, જો આ મારું પર્સ છે ને, આ પર્સ. હા તો કાંઈ વાંધો નહીં, હાલો ને તમારી થેલીમાં જ હું નાખી દઈશ. અરે બાપરે, આને કાંઈ છે, જો તો હું પાંચ વાર પર્સ પર્સ કોઈ બોલી, પણ એ ધ્યાન જ ના દેવું હોય એટલે ધ્યાન બેરા થઈ ગયા હોય ને. હોયરું એ ઉપરવાળા જોશો ને તું આ જાણી જોઈને પૈસા નથી લઈ આવતી હો. અને હું પૈસા દઈ દઉં તો ગગલો મારા ઉપર ખારો થાય છે. એમ કે આટલા પૈસા ક્યાં નાખી એવી. અને હું એમ કહું ને મુનિબેને લીધા તો એ રાડું નાખીશ કે દર વખતે કઈ એને જ ના લીધા હોય. મારું તો કોઈ માનતું જ નથી. તું જોશો ને બસ, તું યાર એવું રાખજે કે ગગલી હાસી છે, બરાબર ને? ઉપરવાળો બધું જોવે જ છે. એ ગગલી બેન, કોની હારે વાતો કરો છો? કાંઈ નહીં, એમને મનમાં વાતો કરતી હતી. એ ભાઈ, તમે સવિતાબેનની ઘરે હું કામ રાખો હો ઊભી? દર વખતે મેં તમને કીધું છે ને અમાન્ય રાખવી.
એ પણ આ સવિતા બેન એમ કે અમાર ઘર રાખજો.
હા તો વારા કાઢી નાખો ને, એક દે રાખો, એક દે રાખો. અમારે તો દર વખતે આટલું આટલું હાલીને આવું ને એવું તડકાનું.
એ બેન, શિયાળો હાલે છે, એમાં ક્યાં તડકો પડે?
હા પણ આમાં ક્યાં ટાઈટક દેખાય? સવારના બપોરના તાપમાનમાં કેટલો ફેર છે. સવારે કેવી ઠંડી હોય, બપોરે એવી જ ગરમી થઈ જાય. એ ગોયરો આટલું જ શાક લઈને કાં આવ્યા છો?
તમારે જે જોતું હોય બોલો ને બેન, બધુંય લાવ્યો છો ને એક બીજી રેકડીએ છે, એ મારો એક ભાઈબંધ દોસ્તાર સંભાળે છે.
હા ભાઈ, તમારા ભાઈ બંધો સારી હો શાકભાજી વેચવામાં.
એ જ બેન કામ આવે છે, બીજું કાંઈ કામ આવતું નથી. પૈસો તો આજ છે ને કાલ વયો જાય. એને પાંચ જણા એને સંબંધ હારા રાખ્યા છે ને તો કોકો બાવડું ઝાલવા આવશે.
વાત ખોટી નથી તમારી. હાલો હાલો, આ શું છે? ટમેટાનો શું ભાવ છે? જોતો જોતો આગળ થોડી ગઈ જેને હું લઈ લેવાની હોય ટમેટા. ભાઈ ભાઈ ઘણા લઈ આવ્યા છે.
ટમેટાના છે ને આમ તો હે ને સાઠના અડધો અને સોના કિલો આપું છું, પણ તમારે અડધો જોતા હશે ને તો પચાસના આપીશ.
હા લે લે, હોના એક કિલો હોય તો પસાના જ અડધો હોય ને, હિસાબ ચોખ્ખો જ છે એમાં. અમને આપી સારા થાવમાં ઓ ભાઈ.
અરે ના બેન, કિલોના ભાવ અલગ હોય, અડધાના અલગ હોય.
સારું તો હાલ, મારે બે કિલો જોહે. હાલો હાલો, મારે પાંચ કિલો લેવાના છે ટમેટા.
એ પણ બેન, ટમેટા તો હું આજે છે ને ચાર કિલો જ લઈ આવ્યો છું.
એ તમે છે ને વધારાના રાખો છો, નીચે ઓલું છે ને ત્યાં હારા હારા વીણી, મને ખબર છે ને. એકવાર તમે આ અહીંયા કોને, હા નામ ભૂલાઈ ગયું મને, એને આપતા હતા. હા તો મેં જોઈ લીધું તું, અમને આપો.
આપણી હારા હારા થઈને એક કિલો જ છે, તો પાંચ કિલો જ થયા ને. પાંચ કિલો તો આ બેનને જોઈશે, તો તમારા ક્યાંથી કાઢું?
એ બેન થોડાક આવ્યા હતા પેલા, હું આવી હતી. અને હા ભલે આવ્યા હોય પણ મેં માંગ્યા હતા પેલા, એટલે મને આપવાના છે. બેન ક્યાં આવી ગયા વચમાં ન્યા? મારે તો સેવ ટમેટાનું શાક કરવું જ જોઈએ. એને પરોઠાનો લોટ બાંધીને આવી છું. મારે છે ને છોકરાને કહી દીધું તું, હું તમને છે ને ટમેટાનું સૂપ કરી દઈશ, તો પાંચ કિલો તેમાં જોઈએ જ ટમેટા. હા પણ સૂપ ઓછું કરાય ને આપણે. મેં ક્યાં કે એટલા દસ કિલો માગી લીધા, મારે તો કિલો એક જોઈશે. ના ઓ ભાઈ, હું તો લેવાની જ છું. અહીંયા જો મેં ગોતી એ રાખ્યા છે બધા, એટલે જ હું આગળ આવી જ ગઈ હતી પેલા. એ પણ હું એક કિલોનું જ કહું છું, હું ક્યાં કહું છું ત્રણ ચાર કિલો આપો.
અરે અરે અરે, કોણ ઝઘડો કરે છે?
કોઈ નથી કરતું, ઝઘડો લાગે છે, અમારી ભાષા જ છે આ બોલવાની.
હા, પણ મારા ઘર પાસે નહીં હો.
એ તારા ઘર પાસે તું શાકભાજી વાળાને કેસ ઊભો રાખવાનું, બરોબર? અમે કાંઈ કહેતા નથી કે અહીંયા જ રાખજો, અમે તમારા ઘર પાસે જ કહીએ. અમારા ઘર પાસે ઊભો તો અમારા ઘર પાસે કરતા હોત ઝઘડો. તારે પણ હરખ છે કે તારે છે ને એક ડગલું હાલીને જાવું નહીં, રૂપ સુધરીને જેમ આખો દી ઘરમાં ને ઘરમાં પડ્યું રહેવું, પાંચ ડગલા હાલવા પડે તડકામાં, તો તને વાંધો આવી જાય છે. અને પાછા કે મારા ઘર પાસે નહીં. અરે તમે દાંત કાઢો હો, મારે જોઈશે ટમેટા, હું લેવાની જ છું.
ટમેટા તો મારે પણ લેવા છે, મને મમરા ખાવા છે, તીખા છે.
તું તો બેન રહેવા જ દે, અમે તો પેલા આવ્યા હતા અને બાધી હસી, તું તો હાવ સેલે જ આવી છે, એટલે તારા તો ઓપ્શનમાં જ નથી, તને મળશે.
એ બાપ રે, આ બાયું તો જો ઝઘડે છે ટમેટા હાટું. કાંઈ હોનાના સેટ નથી, ટમેટા છે ટમેટા. હમણાં બીજી રેકડી આવે તો ત્યાંથી લઈ લેજો.
મારે આ રેકડિયાથી જ લેવા અને આ જ ટમેટા લેવા, જે જોયા ને એ જ, મારે બીજું કંઈ લેવું જ નથી. હાલો હાલો, સાવ સસ્તું સસ્તું એટલે હાવ હાવ સસ્તા ભાવમાં દઈ દેવાનું શાકભાજી. આ આવ્યા જો બીજા ભાઈ. હવે તમે નક્કી કરી લો, પેલા આમાંથી લેવા છે કે ઓમાંથી લેવું છે, પછી હું બીજામાંથી લઉં.
કેમ આપ્યું બધું ભાઈ?
એ ગુણું ગુણું લઈ જાઓ, હાવ કિલોના ભાવમાં ગુણું.
અરે માળી રે, આ બેન તો જો મને એમ કહેતા હતા કે તમારી રેકડી અહીંયા ઊભી રાખજો, પોતે તો બીજી રેકડીએ વયા ગયા.
જોઈ લીધું ને ભાઈ, કોઈ કોયરું નથી આ જમાનામાં. ભલે તમને કીધું આ રેકડી આ તો ઠીક છે, અમે બધા હારા કે એટલું હાલી હાલીને આવ્યા અમારા ની અહીંયા સુધી, બાકી તમે અહીંયા રાખો રેકડી, તમે હું કામ અહીંયા આવી? અમારે રેકડી પાંચી ઊભી રહેતી હોય ઘરની પાસે, ત્યાંથી જ લઈને. આ તો આપણે રેગ્યુલર લેતા હોય તો એમ થાય કે હાલો આ ભાઈ પાસેથી જ લઈ. બાકી વહી ગઈ ને તટ તટ પટ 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 કરતી, જોયું? હવે જોઈ લ્યો તમે.
હા હો બેન, હાસી વાત છે, હવે તમારી જ રેકડી ઊભી રાખવી.
ના રે ના, તમારું શાક મસ્ત જ છે અને ભલે પાંચ રૂપિયા મોંઘું હોય, અમને એ પોહા હે, પણ આ ટૂંકમાં આવી રીતે તમે કયો કે આને કીધું તું તો અહીંયા ઊભી રાખી, અમને વાંધોય નથી ભાઈ, સારું છે શાક તો ભાઈ પાંચ ડગલા હાલી લઈ. પણ આ જો આવી બધી હોય.
અને આ પાંચ કિલોવાળા બેન જો ઓલી બાજુ જોવા માંડ્યા.
આ પણ ગુણ કેટલાની હશે, એટલે કેટલા કિલોની?
પાંચ પાંચ કિલોની, પાંચ પાંચ કિલોની. કાંઈ નહીં, આપણે કઈ સસ્તા બસ્તામાં જવું નથી, આપણે ત્યાંથી લેવું. એક કિલો ટમેટા કરી દો, પછી આ ઓલું ગાજર કરી દો અઢીસો, બે બીટ નાખી દો, વિટામિન બહુ સારું મળે કા બીટમાંથી, અને એક કિલો બટેટા કરી દો. કાલ બટેટાની ચિપ્સ કરી નાખીશ એટલે બધાને ભાવે. હું મને ખાસ તો. એન પાંચસો રૂપિયાની આ આખી બાચકી. અલે લે, હમણાં જ તમે કીધું તું હાવ સસ્તા ભાવમાં કિલોના ભાવમાં લઈ જાઓ. હા ઈ પણ કિલોના ભાવમાં એટલે મેં એમ થોડુંક કીધું તું કિલોના ભાવમાં આખી બાચકી લઈ જાઓ.
મજા પડી ગઈ હવે. જો જો જો, હમણાં હમણાં ઉડતી આવશે. એ ભાઈ, મને બાંધ્યો, હાલો ફટાફટ ટમેટા બાંધ્યો, નકર છે ને આ બધી પાસે અહીંયા લાગશે.
હા, વાંધો નહીં બેન. ના ના, બાંધવા નથી. હવે અહીંયા આવે અને પછી એની સામે હું ના પાડીશ કે છે ને હું એને નહીં દઉં, તમને જ દઈશ. ભલે હવે ગમે એ થઈ જાય, તમને જ આપવાનું.
હા એમ. ના ના, હવે એવું કાંઈ નથી કરું, બાંધ્યો ને ગોયરું એને જેવું કોણ થાય?
તમે ના થાવ એને જેવા, બાકી હું તો થાઈશ જ એના જેવો જ. હાવ એટલે હાવ એની વાહે આપણે અહીંયા રેકડી ઊભી રાખીએ, તમારે ત્યાં ના રાખીએ અને એ આવું કરે એમ તો ના ચાલે ને બેન. મારે પછી ધંધો કરવો હોય, એને જો જેવું જરીક મળ્યું તો વયા ગયા આ બાજુ, તો મારે શું સમજવાનું હવે?
લેવી છે, નકર અમારે આગળ કામ હોય હો, અહીંયા અહીંયા નહીં, અમારે આખો દી ના કાઢવાનો હોય. ના રે ના, મને તો મોંઘું પડે, હમણાં ઓલી રેકડીથી લઈ લઉં. જો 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 જો, હમણાં આવે શું એ, તમે તૈયાર જ રહેજો ભાઈ. <laughs> એ તો હું આ આયલો, મારે તો બીજે વેચાઈ જાય, કઈ એવું નથી કે અહીંયા જ વેચીને જાવું.
કેવું કર્યું હાવ આપણે? હું કરશું? હાલ આપણે ઓલી રેકડીએ જ જવું જોઈએ.
એ પણ એ રેકડીએ તો ઓછા હતા અને એમાંય તમે લેહો તો મારા ભાગમાં તો આવશે જ નહીં.
એ મારા ઘર પાસે ઊભી સો રેકડી, એટલે હું કહું તો મને પેલા આપવાના.
એ તમારા ઘર પાસે ઊભી છો, કાંઈ ઘરની અંદર નથી ઊભી. આ જ્યાં ઊભી છે ને ત્યાં કાંઈ તમારા ઘરનું નથી, અને તમે કીધું છે એટલે ઊભી છે તમારા ઘર પાસે. બાકી મારે કાંઈ એવો હરખ નથી તમારા ઘર પાસે ઊભવાનો. હવેથી તો ગગલીબેનના ઘર પાસે જ ઊભું મારે.
ના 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 ના, મારે એટલું હાલીને ના આવવું પોહાય.
આ લે લે, હમણાં ઓલી રેકડી આવી ત્યાં તો દોડા ગયા હતા એ બાજુ.
અરે એમ લાગ્યું કે એ સસ્તું હોય છે એટલે.
હા, પણ હું અહીંયા રેગ્યુલર તમને દઉં જ છું ને, કાંઈ હું કાંઈ મોંઘું તો નહીં દેતો.
એવું જ છે ભાઈ. હાલો, મને બાંધ્યો ટમેટા. ના હો, મેં ટમેટા પેલા કીધું તું એટલે મને જ જોઈએ.
ના, ટમેટા તો મારે જ જોઈશે, બાકી એકેય શાક નથી જોતું.
એક કામ કરો, બધાને કિલો એક ટમેટા આપી દ્યો અને વધે ને અહીંયા બેનને સોસ બનાવો તો ને તે એને આપી દ્યો, હાલશે, બીજું શું હોય એમાં.
ના રે ના, મારે તો એ બેન આપવા જ નથી. એને ભાઈ ગયું તી ઓલી બાજુ વહી જાય, પાછી લઈ આવે બીજા ત્યાંથી.
ના રે ના, હવે હાલો ને, એવું કરો ને, નકર મારી ઘરેથી જ પાછા માગવા આવશે આ ટમેટા. અહીંયા પૈસા દઈને તો લે, મારા ઘરે આવશે તો મફતમાં બઠવી જાય, એન પાસે આપવાય નથી આવતી. ત્યાં ધોઈડી આવશે ને એમ મને આ શાકભાજી લેવા હોય ને તો નહીં, અને બાકી મફતનું માગવું હોય ને તો એ પટપટ પટપટ આવી જાય. બોલો, એવું છે.
ના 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 ના, હવે તો નક્કી જ કર્યું ને, તમારા ઘર પાસે જ ઊભી રાખવાની.
વાંધો નહીં વાંધો નહીં, જ્યાં ઊભી રાખું હું તો પહોંચી જાય. જ્યાં શાક સારું મળતું હોય ત્યાં વહી જવાનું હોય આપણે. સારું હાલો, અને ગગલીબેન મારા પૈસા જરાક દઈ દેજો ને. આ લે લે, તમને યાદ તો કરાવ્યું હતું, કઈ ભૂલાતું નથી ને તો તમને યાદ ના આવ્યું પડશે, ત્રણ ચાર વાર બોલી હતી. ના ના, કેટલું સવારમાં કામ હોય તે ભૂલાઈ જાય હાવ. હા તો ઠીક, અમારે તો હું રાજાશાહી છે, અમારે કઈ કામ જ ના હોય ઘરે. આમ એને ઉઠીએ ને એટલે બેડ ઉપર જ ટી આવી ગઈ હોય. એટલે બધાનું જ કહું છું એમ, બધાને કામ હોય ને. અમે તો કઈ નથી પૂછતા કઈ પર્સ, તમે જ ભૂલી જાઓ.
હા, હવે યાદ રાખીશ, હાલો ને. સારું, જાઓ, હાલો, હું ટમેટાને લઈને આવું છું. હા, બેનને દઈ દે, પૈસા દઈ દે અને હું કરી લઉં મારા મિત્ર વાતું. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. હિના વાસાની, પંચાલ જુહીબેન, ધર્મિષ્ઠા મોડાસિયા, શીતલબેન જામનગરથી, ધર્મિષ્ઠા મોડાસિયા, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, ઉષા બારોટ, માહિર ખાન, ઉષા બારોટ, હેતલબેન પરમાર સુરતથી, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, પીગી મનસુખભાઈ સરવૈયા, દેવેન ગોસાઈ, પ્રજાપતિ હિનાબેન, પંચાલ જુહી, જાગૃતિબેન અશોકભાઈ મકવાણા, ગામ ભદ્રાવળ, નાયક મુક્તાબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગડીની દુનિયાની કોમેડી સાથે.